નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. વર્ષોથી ચાલતા ગુજરાતમાં પ્રખ્યાત મનપસંદ જીમખાના ફરી એકવાર વિવાદમાં. દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મનપસંદ જીમખાનામાં ચાલતા જુગારધામ બંધ મુઠ્ઠી ચલાવવામાં આવે છે તેવા દાવા કરતા એક વ્યક્તિ જે કહે છે, હું આ મનપસંદ જીમખાનું ચાલી રહેલ છે તે જગ્યાના 33%નો માલિક છું અને મારી મરજી વિરુદ્ધ બીજા પાર્ટનર ગામા પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે મનપસંદ જીમખાનાની અંદર મારી મરજી વિરુદ્ધ કશું જ નહીં કરવા દઈએ, કારણ કે મારી સાથે ઘણા અધિકારીઓ અને રાજકારણના સપોર્ટથી હું અહીંયા ખુલ્લેઆમ જગ જાહેર જુગારધામ ચલાવું છું. ઘણી વખત સારા અધિકારીઓ દ્વારા રેડ કરી કાયદેસરના પગલાં લેવામાં આવવા છતાં પણ જો ગામા પટેલ દ્વારા આ રીતના મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવતા હોય તો તે તો સાબિત થઈ રહ્યું છે કે વર્ષોથી ચાલતા આ જીમખાનાની અંદર એવા તો કયા અધિકારીઓ કે રાજકારણીઓના સપોર્ટો છે તે એક તપાસનો વિષય છે. વર્ષોથી ચાલતા દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારધામ વિશે ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે કે આ જીમખાનામાં કયા નેતા કે રાજકારણના મોટા વક્તાના આશીર્વાદ છે કે દરિયાપુર પોલીસ સ્ટેશનના 17માં પીઆઈ પણ કહે છે કે આ જીમખાના એ તો નાકમાં દમ કરી નાખ્યો છે, મારા પહેલા 16 પીઆઈઓની પણ બદલી થઈ ગઈ, પરંતુ આ જીમખાનું કોઈ બંધ કરાવી શક્યું નથી, તો શા કારણે આ જીમખાનું ખુલ્લેઆમ ચાલી રહ્યું છે? ચેસ અને કેરમના નામે જુગારધામ ચલાવવામાં આવે છે અને હવે જુગારધામની અંદર નવી પદ્ધતિ પણ અપનાવી છે. રોકડ રકમ રાખવામાં આવતી નથી. જુગારધામમાં બેસાડેલા માણસોને નોટ અને પેન આપી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ગુપ્ત રીતે તમે જુગારધામ ચલાવો, રોકડ રૂપિયા પકડાય નહીં તો કોઈ પણ અધિકારી તમારું કંઈ પણ બગાડી શકે નહીં. તો શું ખરેખર આ નીતિ અપનાવીને શું સાબિત કરી રહ્યા છે કે ગુજરાત પોલીસ આટલી નબળી કેમ પડી રહી છે તે એક મોટો સવાલ છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
આપણે નામ શું છે તમારું?
બંદીશ અજય કુમાર ખત્રી.
અચ્છા, આજે બનાવ બન્યો છે અને જે તમે શૂટિંગ વાયરલ કર્યું છે જે વિડીયો, એના અનુસંધાનમાં તમે શું કહેવા માંગો છો?
આ જગ્યાનો માલિક હું છું 33%નો. જે તે મારો વિરોધ છે કે આ જગ્યાએ જુગારધામ ના ચાલવું જોઈએ, પણ આજે ચલાવી રહ્યો છે ગોવિંદ ઉર્ફે ગામો પટેલ, જેના જુગારધામ ઉપર અગાઉ પણ ઘણી બધી રેડ પડેલી છે, ઘણા બધા પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થયેલા છે અને આ જગ્યાએ હું ગયો હતો ત્યારે મેં એમને કીધું કે તમે અંદર જવા દો મને, અને ત્યાં ફેસ આઈડી રાખવામાં આવેલું છે અંદર કે હું પ્રવેશ ના કરી શકું દરવાજાની અંદર. તો હવે જો એ લોકો ચેસ અને કેરમ જ રમતા હોય તો એ લોકોને આ ફેસ આઈડી રાખવાની જરૂર શું છે? અને હું ઉપર ગયો ત્યારે 70થી 80 જુગારીઓ બેઠેલા હતા અને ત્યાં જુગારધામ ચાલુ જ હતું અને બધું બાજુમાં પોઈન્ટ તે પોઈન્ટ લખવાવાળા ભાઈ બેસાડેલા છે. કદાચ તમે વિડીયોમાં જોયું હોય ને તો દરેક એક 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 બાજુમાં બેઠેલા છે, એ પોઈન્ટ લખે કે જેથી એને પૈસાનો વ્યવહાર ના મળે અને એ પોઈન્ટ ઉપરથી એ લોકોનો વ્યવહાર નક્કી થાય કે કોણ કેટલું હાર્યું અને કોણ કેટલું જીત્યું, એટલે પોલીસને કેસ નથી મળતો.